મિત્રો, બે દિવસ સુધી તમે ગીતા સ્નેહ મિલનના વીડિયો જોયા, મારું ગામ જોયું અને જે મુમુક્ષુઓ આયા એમને પણ મિત્રો કોઈ કોઈ વાતની કુદરતે ખોટ નથી પડવા દીધી. એનું કારણ છે ગીતા મહાત્મયની અંદર ધરો વાત જ્યારે વિષ્ણુ ભગવાનને પૂછે છે ત્યારે પાંચમા શ્લોકમાં ભગવાન કહે છે કે જ્યાં ગીતા પ્રવર્તે છે ત્યાં દેવો, દેવીઓ, ઋષિઓ, નારદ જલ્દી સહાયક થાય છે. એટલે મેં તો બધું એમને સોંપી દીધેલું યાર. તમને આશ્ચર્ય થશે, મારા ગામનું હજાર માણસ, પાંચસોથી સાડી પાંચસો માણસ, મુમુક્ષુઓ પાંચસોથી સાડી પાંચસો, બસો અઢીસો માણસ બહારનું હતું, મારા રિલેટિવ બધા. અમે રસોડું બનાવ્યું હતું ચૌદસો માણસનું, અને જે વધ્યું છે ફરી આખું ગામ જમે એટલું બધું વધ્યું. બધું આખા ગામમાં મારા જે યુવાનો છે ટ્રેક્ટરમાં ભરી ઘેરે ઘેર ઘેરે ઘેર દસ દસ લાડવાનો પ્રસાદ આપી દીધો. જે કંઈ વધ્યું હતું બધું જ ગામમાં આપી દીધું. અમારે તો યાર આખા ગામમાં તે દાડ હું જે વઘારેલો ભાત જ ખાધો છે બધો, એ જ મેનુ હતું પુલાવનું. મિત્રો, જ્યાં ગીતા પ્રવર્તે છે, જ્યાં ગીતાનું જ્ઞાન વેચાતું હોય ત્યાં તો દેવો ને દેવીઓએ હાજર રહેવું પડે. કોઈ પણ કોઈ પણ મીડિયા હોય, માત્ર મનહરભાઈ નહીં, કોઈ પણ કોઈના નિમિત્તે, કોઈ પણના નિમિત્તે જ્યાં ગીતાનું જ્ઞાન વહેંચાતું હોય, પણ સાચું જ્ઞાન, સાચું કૃષ્ણ ભગવાને અર્જુનને જે જ્ઞાન કહ્યું એની ડિટ્ટો ઝેરોક્સ કોપી જ્યાં અપાતી હોય ત્યાં ત્યાં પછી કોઈ પણ હોય, કોઈ સાધુ સંત હોય, બ્રહ્મચારી હોય, ગ્રહસ્થી હોય, મનહરભાઈ હોય, કોઈ પણ હોય, ત્યાં દેવો અને દેવીઓએ એ એ જલ્દી સહાયક થાય છે, મદદ કરવી પડે છે. આ કોઈ ચમત્કારમાં ના ખપાવતા. આ એક દેવો અને દેવીઓ વિચારે છે કે અમે તો હેન્ડીક્રેફ્ટ છે, હેન્ડીક્રેફ્ટ, કારણ કે એમની પાસે ભાવ સત્તા નથી, નવું પુણ્ય કમાવાની સત્તા નથી, એમને જ્ઞાન જોઈએ છે, પણ દેવીઓનીમાં જ્ઞાન ના મળી શકે, ભૌતિક સુખો મળી શકે, કારણ કે ભૌતિક સુખો માંગ્યા છે, પણ જ્ઞાન તો મનુષ્ય અવતારમાં જ મળે. તો એ વિચારે કમસે કમ આપણે આ યોનિની અંદર દેવીઓનીમાં જ્ઞાન તો આપણને નથી મળી શકવાનું, પણ જ્યાં ગીતા પ્રવર્તે છે, ત્યાં ગીતાનું ગીતા ગીતાનું પ્રવચન થાય છે, ત્યાં કમસે કમ આપણે સહાય તો કરીએ. અને એટલે કોઈ વાતની ખોટ ના પડવા દે સાહેબ, ખોટ ના પડવા દે. ડિસેમ્બરમાં પહેલું સ્નેહ મિલન થયું ત્યાં પણ આ જ પરિસ્થિતિ હતી.
મારો એક ભાવ છે, ઊભો થયો છે ભાવ. વર્ષમાં એક વખત માગસર સુદ અગિયારસ ના દિવસે મારા જ ગામમાં દર વર્ષે દર વર્ષે કુદરત મનહરભાઈના શ્વાસ ચાલુ રાખે ત્યાં સુધી દર વર્ષે માગસર સુદ અગિયારસના દિવસે ગીતા જ્ઞાન સ્નેહ મિલન આપણે રાખીશું. જેટલા મુમુક્ષુઓને આવવું હોય, કારણ કે માગસર સુદ અગિયારસ ના ગરમી હોય ના વધારે ઠંડી હોય એવા વાતાવરણમાં તમે આવી શકો, કોઈ તકલીફ મારા મુમુક્ષુઓને ના પડે એટલા માટે મેં દિવસ નક્કી કર્યો છે. અને ગીતા જયંતિ, ગીતાનો જન્મ થયો, ગીતા ઉદ્ભવી. લોકો ગુરુ પૂનમ ભરે, આપણે ગીતા જયંતિ ભરીશું. કારણ કે ગુરુ પૂનમ મારા નથી ભરવી, હું તો આખા જગતનો શિષ્ય છું, બધાને કહું છું, હું ગુરુ નથી. I am only postman of nature. કુદરતનો ટપાલી થઈને આવ્યો છું અને કુદરતનો ટપાલી થઈને મરવાનો છું. જેટલી જેટલી કુદરતે મને ટપાલ આપી છે, જે જે સરનામા આપ્યા છે, એ સરનામાએ એ ટપાલને પહોંચતી કરશું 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 થેલો લઈને, અને થેલામાંથી જ્યારે છેલ્લી ટપાલ અમારી અપાઈ જશે તે દિવસે અમે થેલો વાળી અમે અમારા ઘેર પહોંચી જઈશું. બસ અમારું કાર્ય પૂરું થઈ જશે તે વખતે. મિત્રો, ત્યાં સુધી આ અવિરત વાણી કુદરતની ચાલુ રહેશે મિત્રો, એમાં સહેજ પણ શંકા નથી. અઢારમા અધ્યાયનો એકોતેરમો શ્લોક, હે અર્જુન, જે મનુષ્ય મારી તારી વચ્ચે જે સંવાદ થયો, જે ગૂઢ રહસ્ય મેં તારી આગળ ખુલ્લું કર્યું, એનું જે શ્રવણ કરશે, માત્ર શ્રવણ કરશે, એ પણ મૃત્યુ પછી ઉત્તમ કર્મો કરનારાની ગતિને પામશે. એમાં અર્જુન સહેજ પણ શંકા નથી, શંકા નથી. એટલે મિત્રો ખાસ યાદ રાખજો. કોઈ કહે છે મનહરભાઈ, ઘણાને એવું થાય કે ભાઈ મનહરભાઈ જે જે બોલે છે, જે વાણી નીકળે છે, એ ઘણાને લાગે અતિશયોક્તિ ભરી છે. ઘણાને એમ લાગે મનહરભાઈનો મનહરભાઈને જ્ઞાનનો અહંકાર છે. સાહેબ ભૂલી જજો, ભૂલી જજો.
ક્યારેય ક્યારેય અહંકાર મનહરભાઈને આ જ્ઞાનનો હોય નહીં. હા, આ જ્ઞાનની ખુમારી હોય, કારણ કે મારો જીવનમાંથી મારા જીવનમાંથી ભય અને ભીખ નીકળી ગઈ છે અને એ ભય અને ભીખ મારે મારા બધા જ મુમુક્ષુઓની કાઢી નાખવી છે, બસ. એટલે મને જ્ઞાનની ખુમારી છે. અહંકાર તો ક્યારનો અમે ઘોડીને પી ગયા યાર. આ સ્નેહ મિલનને દિવસે તમે જોયું હશે, સવારથી સાંજ સુધી પગમાં ચંપલ નથી પહેર્યા યાર, ચંપલ નથી પહેર્યા, અડ્યો નથી ચંપલને, ઉઘાડા પગે ફર્યો છું એટલી ગરમીમાં પણ. મારા કપડાં જે પહેરેલા હતા રેગ્યુલર હું સ્કૂલમાં પહેરી જાઉં છું એ જ કપડાં હતા. અહંકાર હોય તો મનહરભાઈ સૂટ બૂટ પહેરીને બેઠા હોય, આટલા બધા અઢી પાંચસો મુમુક્ષો આવવાના હોય, સ્પ્રે બે છાંટીને બેઠા હોય, સૂટ બૂટ પહેરીને બેઠા હોય. મનહરભાઈ અહંકાર નથી. મનહરભાઈને કોઈ એવું ના માનશો કે મનહરભાઈનામાં અહંકાર છે. સાહેબ, અમને આજે પણ અત્યારે પણ સહેજ પણ સહેજ પણ અંદર એવું નથી કે લોકો મને હાર પહેરાવે, લોકો મારી વાહ વાહ કરે, લોકો મને પગે લાગે. સાહેબ, સ્નેહ મિલનમાં મેં કોઈને પગે નથી લાગવા દીધા. મને દોષ લાગે કોઈ પગે લાગે તો હું દોષમાં પડું, બધાના હાથ હું પકડી લેતો. ના લગાય. તમારે પગે લાગવું હોય તો અંદર બેઠેલા પરમાત્માને પગે લાગો, અંદર બેઠ અંદર રહેલા જ્ઞાનને નમસ્કાર કરો યાર. આ હાડ માસ ચામડાના શરીરને પગે લાગશો કશું નહીં મળે, કશું નહીં મળે. આ હાડ માસ ચામડાના શરીરને ફૂલોનો હાર પહેરાવશો કશું નહીં મળે. જેને એક દિવસ બાળી નાખવાનું છે એની પૂજા કરશો તમે, એના ચરણ સ્પર્શ કરશો. અંદર રહેલા જ્ઞાનને નમસ્કાર કરો, બે હાથ જોડીને અંદર રહેલા પરમાત્માને નમસ્કાર કરો મિત્રો. બાકી કોઈ એવું ના માનતા કે મનહરભાઈની વાણી અહંકારવાળી છે. હું કહેતો આવ્યો છું કે આ વાણીનો માલિક હું નથી, વાણી જ મારી જ વાણી નથી, એનો માલિક જ હું નથી. પછી આ જ્ઞાનનો મને અહંકાર ક્યાંથી હોય? મારું જ્ઞાન છે એવું કહું તો મને આ જ્ઞાનનો અહંકાર થાય? ક્યારેય ના થાય. આ જ્ઞાનનો માલિક કુદરત હતો, છે અને રહેશે. એક સેન્ટ પર્સન્ટ મનહરભાઈનું જ્ઞાન નથી. હા, સરળ ભાષામાં શિરાની જેમ ઉતરી જાય એવી રીતે આ જ્ઞાનને સમજાવવા માટે કુદરતે એક ગોડ ગિફ્ટ આપી છે. મનહરભાઈને ગોડ ગિફ્ટ આપી છે અને એ ગોડ ગિફ્ટ દ્વારા આજે ગૂઢ રહસ્ય જે આજ સુધી લોકો નથી સમજ્યા, ભારેખમ શબ્દો વાંચી, ભારેખમ શબ્દો, ગીતા ગીતા એટલે તો આપણા આપણા એની શક્તિની બહાર છે. ગીતા તો આપણને ના સમજાય. ગીતાનું જ્ઞાન જ્ઞાન તો ગૂઢ રહસ્ય છે, આપણને કેવી રીતે સમજી શકાય, આપણે કેવી રીતે સમજી શકીએ, આપણી કેપેસિટી બહાર છે. આવું જે સમજતા હતા એ જે એ એ એ જે ગેરસમજ છે ને મારે કાઢવી છે અને નીકળી ગઈ છે કે ગીતાનું જ્ઞાન એ ભારે નથી સાહેબ, ભારે નથી, એકદમ સહેલું છે. શિરાની જેમ ઉતરી જાય એવું સહેલું છે. કેટલાય લોકોને શિરાની જેમ ઉતરી ગયું મિત્રો. એટલે ગોડ ગિફ્ટ એવી આપી છે કે એવા ગામઠી ઉદાહરણો, ગામઠી ભાષા, એવી વાર્તાઓ દ્વારા, એવા ઉદાહરણો, એવા રૂપકો દ્વારા આ જ્ઞાન નીકળી રહ્યું છે સાહેબ. બાવનસો ને સાહીઠ વર્ષ પછી આટલી સરળ ભાષામાં આજ સુધી નથી નીકળ્યું. આટલી સરળ ભાષામાં તમને ક્યાંય જોવા નહીં મળે, ક્યાંય જોવા નહીં મળે, શીરાની જેમ ઉતરી જાય એવું. હા હશે, પણ ભારેખમ શબ્દો હશે કે જે શબ્દોને તમે પચાવી નહીં શકો, જે શબ્દોને તમે સમજી નહીં શકો સાહેબ. એટલે બારમો અધ્યાય આપણો ચાલે છે ભક્તિ યોગ. આજે વધારે નથી કહેતો, પણ માત્ર હજુ મારે એકડો પાકો કરાવવો છે. આ શરીરની અંદર માત્ર બે જ વસ્તુ છે સાહેબ. બ્રહ્માંડ સો પિંડે, બ્રહ્માંડમાં પણ બે જ વસ્તુ છે અને શરીરમાં પણ બે જ વસ્તુ છે, એક જડ અને બીજું ચેતન. આ શરીરમાં આ પ્રકૃતિ, અગિયાર ઇન્દ્રિયો વાળું શરીર એ જડ છે અને જેની હાજરીથી આ જડ ચેતન જેવું લાગે છે. ચેતન નથી પણ ચેતન જેવું લાગે છે. હાલતું ચાલતું કૂદતું નાચતું, આપણે કે હું હાલ્યો, હું નાચ્યો, હું કૂદ્યો, હું સૂઈ ગયો, હું ચાલ્યો, ના, એ આત્માની હાજરીથી થાય છે.
પ્લાસ્ટિકનું રમકડું લાયા આપણે, તો રમકડું તો જડ છે, પણ એમાં તમે બેટરી નાખો, બેટરી નાખો, સેલ નાખો, એટલે એ જ રમકડું સાહેબ કુદાકુદ કરે. આપણે કહીએ કે રમકડું કુદાકુદ કરે છે, ના, રમકડું કુદાકુદ કરતું હોય તો સેલ કાઢી લો અને સેલ કાઢ્યા પછી રમકડાને મૂકો અને કુદાકુદ કરે તો કહેવાય કે રમકડું ચેતન છે, એ રમકડું જડ છે, પ્લાસ્ટિકનું રમકડું. ચેતન તો પેલો પાવર છે, અંદર સેલ નાખ્યો છે, એ સેલના પાવરથી, ઇલેક્ટ્રિસિટીથી રમકડું કુદાકુદ કરે છે. એમ મારીને તમારી અંદર જે ચેતન તત્વ છે, આત્મા છે, એની હાજરીથી આ આપણું જન્મથી મોત સુધીનું રમકડું કુદાકુદ કરે છે. અને આપણે એમ સમજીએ છીએ કે હું મારી શક્તિથી કરું છું બધું, હું મારી શક્તિથી કરું છું, મારી બુદ્ધિથી કરું છું, મારી બુદ્ધિથી પૈસા કમાવું છું, મારી બુદ્ધિથી ડોક્ટર બન્યો. ના, આત્માની હાજરીથી આ રમકડું કુદાકુદ કરે. આત્માની હાજરીથી બુદ્ધિ ઊભી થાય. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર એ અંતઃકરણ આત્માની હાજરીથી ઊભી થાય. આત્મા નીકળી જાય એટલે પ્લાસ્ટિકના રમકડાની જેમ આ જડ હાલતું ચાલતું કૂદતું રમકડું બંધ થઈ જાય, જડ થઈ જાય. પ્લાસ્ટિકનું રમકડું તો ઘરમાં રાખી મૂકો ને એક વર્ષ સુધી તો ના ગંધાય, ભલે એમાં સેલ ના હોય, પાવર ના હોય. આત્મા નીકળી જાય ને ત્યારે આ શરીર સાહેબ ચોવીસ કલાક ઘરમાં રહે ને તો ગંધ મારે, અને બે ચાર દિવસ જો ઘરમાં રહે ને તો તમારાથી એની પાસે ના જાવ એટલે દુર્ગંધ મારે, ભયંકર દુર્ગંધ મારે, સડી જાય, કીડા પડે. અને એટલે જ જ્યારે આત્મા નીકળી જાય છે ત્યારે લોકો, આપણા જ કુટુંબીજનો એને સ્મશાનમાં જઈને બાળી દે છે. કારણ એ બધાને ખબર છે કે અંદરનું ચેતન તત્વ આત્મા નીકળી ગયો, આ જડ શરીર રહ્યું, એને નહીં બાળીએ તો ત્રણ ચાર દિવસમાં તો કીડા પડશે, ગંધાઈ ઉઠશે, એટલે એને બાળી દો, એને દાબી દો. મિત્રો, પણ અનંત અવતારથી હું તમે આ શરીરની જે ગંધાઈ ઉઠે છે, જેમાં કીડા પડે છે, અનંત અવતારથી એની જ વેલ્યુ આપણે કરતા આવ્યા છીએ, આત્માની વેલ્યુ નથી કરી. આ એક ભવ, આ એક ભવ આત્માની વેલ્યુ કરી લો યાર, એકડાની વેલ્યુ કરી લો, અને આત્માની વેલ્યુ કરશો ને. અનંત અવતારથી આ પ્રકૃતિ તરફ દ્રષ્ટિ હતી આપણી. એક આ અવતાર, આ અવતાર આપણને ગીતા જ્ઞાન મળ્યું છે ને, આત્મા તરફ અંદર દ્રષ્ટિ કરી લો, દ્રષ્ટિને બદલી નાખો.
મિત્રો, દૂધ હોય, દૂધની અંદર મેળવણ નાખો, સાંજે મેળવણ નાખો, સવારે દૂધનું દહીં થઈ જાય. તમને દૂધે જોવા ના મળે, મેળવણ જોવા ના મળે. એ બેનું મિક્સર થવાથી ત્રીજું ઊભું થઈ ગયું, દહીં. એવી રીતે જડ અને ચેતન બેના ભેગા થવાથી ત્રીજો એક અહંકાર ઊભો થઈ ગયો, જેને જીવતો અહંકાર કહેવાય. જડ અને ચેતનના ભેગા થવાથી એક અહંકાર થઈ ગયો અને અહંકારને નામ આપ્યું મનહરભાઈ. હું મનહરભાઈ. આખી જિંદગી સાઠ સિત્તેર એંસી નેવું વર્ષનું જીવન જીવે ત્યાં સુધી એ જ અહંકારમાં માણસ રમતો હોય, હું જ મનહરભાઈ, હું જ મનહરભાઈ, હું જ મનહરભાઈ, બસ હું મિનિસ્ટર છું, ધારાસભ્ય છું, સેલિબ્રિટી છું, એક્ટર છું, હીરો છું, હું ક્રિકેટર છું, બસ એમાં ને એમાં આપણે અંદર જે પાવર છે, આત્મા છે, એની વેલ્યુ આપણે નથી કરતા. અને એટલા માટે અનંત અવતારથી હું તમે જન્મ મરણના ચક્રમાં ભટકતા આવ્યા છીએ. સાહેબ, આ જ્ઞાન નહીં મળે અનંત અવતાર સુધી આપણે ભટકીશું. પણ બધા જ મુમુક્ષુઓને કહું છું, હવે ચિંતા છોડી દો. કુદરતની પ્રેરણાથી આ જ્ઞાન પ્રગટ થયું છે સાવ સહેલી ભાષામાં. હવે અનંત અવતાર સુધી નહીં ભટકવું પડે. અસંખ્યાતમાંથી આપણે સંખ્યામાં આવ્યા. ગણતરી વગરના અવતારો લેવાના હતા, એમાંથી આપણે ગણતરીમાં આવી ગયા, ગણતરીમાં આવી ગયા. આ જ્ઞાનને વળગી રહેજો, આ જ્ઞાનને ક્યારેય ના છોડશો સાહેબ. જ્ઞાનને વળગી રહેજો, બીજું કશું છોડવાનું નથી. નથી સંપ્રદાય છોડવાનો, નથી કંઠી પેડવાની તોડવાની, નથી બદલવાની, નથી ગુરુ બદલવાના, નથી જે ભગવાન કે માતાજીને બદલવાના, કોઈને નથી બદલવાના. બહારનું કશું બદલવાનું નથી, બહારનો કોઈ ધર્મ નથી બદલવાનો, કોઈ સંપ્રદાય નથી, કશું જ નથી બદલવાનું. આ જ્ઞાનને માત્ર સાંભળી અને એને અંદર દ્રષ્ટિમાં રાખો. ધીમે ધીમે દ્રષ્ટિ બદલાશે. સંસાર તરફની દ્રષ્ટિ છે એ અહંકારની જે સંસાર તરફની દ્રષ્ટિ છે એ ધીમે ધીમે આત્મા તરફની દ્રષ્ટિ ડાયવર્ટ થશે. અને આત્મા તરફની દ્રષ્ટિ જ્યારે અહંકારની થશે ને ત્યારે એ જ અહંકાર પ્રજ્ઞાનું સ્વરૂપ ધારણ કરશે. ધીમે ધીમે સ્થિત પ્રજ્ઞાના લક્ષણો આ પ્રકૃતિમાં ઊભા થશે સાહેબ. આ ભાવમાં નહીં થાય, આવતા ભાવમાં ઊભા થશે. કારણ કે આ જ્ઞાનનો પાવર આવતા ભવે દેખાશે. સ્થિત પ્રજ્ઞાના લક્ષણો ઊભા થશે. ધીમે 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 આપણે એક દિવસ શાશ્વત અને સનાતન સુખને પામીશું, એમાં સહેજ પણ શંકા નથી. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.